નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સાતલપુર તાલુકામાં વધુ એક ગામમાં પંચાયતોનું શાસન મહિલાઓને સોંપવામાં આવ્યું છે. સાતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે તેત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. ગ્રામ પંચાયતની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં ગ્રામ વિસ્તારમાં ચૂંટણીનો જંગ જામ્યો છે. ત્યારે પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે, જ્યાં મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં જોવા મળ્યું છે અને ગ્રામ પંચાયતની અલગ પડ્યા પછી પ્રથમ ચૂંટણીમાં જ ગામ લોકોએ સંપ થઈ ગામનું શાસન લક્ષ્મીના હાથમાં સોંપી ગામના નવીન વિકાસ ગાથાની શરૂઆત કરી છે. સરહદી વિસ્તાર સાતલપુરના છેવાડાના બોરુડા ગામની કે જે પહેલા બોરુડા અને ચારંડા જૂથ ગ્રામ પંચાયતમાં સામેલ હતું અને આ વર્ષે તેનું વિભાજન થતાં બોરુડા ગ્રામ પંચાયતમાંથી ચારંડા ગ્રામ પંચાયત અલગ પડી હતી અને આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે, પરંતુ ગામના તમામ સમાજના લોકો એક થઈ સહમતિથી ગ્રામ પંચાયત સમરસ કરી અને સરપંચ સહિત આઠ મહિલા સભ્યોને બિનહરીફ કરી બોરુડા ગ્રામ પંચાયતની અલગ પડતા પ્રથમ ચૂંટણીમાં પ્રથમ વખત સુકાન ગામની મહિલાઓને સોંપવામાં આવ્યું છે, જેમાં ન માત્ર મહિલા એક જ સરપંચ છે, પરંતુ મહિલા સરપંચની સાથે તમામ સભ્યો પણ મહિલા જ છે. એટલે કે સરપંચ સહિત અન્ય આઠ સભ્યો મળી ગ્રામ પંચાયતનું સુકાન નવ મહિલાઓ સંભાળશે. ગામનું મતદાન એક હજાર ચારસો એંસી જેવું છે, જેમાં સરપંચ તરીકે ચૌધરી લાડુબેન હરજીભાઈની બિનહરીફ વરણી કરવામાં આવી છે.
ઓકે.
આજે રોજ પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે, આમ તો જુઓ કે બોરુડા અને ચારંડા જૂથ પંચાયત હતી, પણ જૂથ પંચાયતમાંથી બોરુડા અને ચારંડા અલગ થવાથી પ્રથમવાર ચારંડા અને બોરુડા જે ઇલેક્શન જાહેર થયું એ ઇલેક્શનની અંદર બોરુડા ગામે આજે બિનહરીફ જાહેર કર્યા છે. એમાં બિનહરીફ જાહેર કરવામાં બનાસકાંઠાના સોનેત ગામના સરપંચ શ્રી જાડેજા ભૂપતસિંહજી અને જાડેજા સમાજમાંથી પીરુભા બાપુ અઢારે આલમમાં ઉઠવા બેસવાવાળા અને પછી બોરુડાના તમામ ગ્રામજનો અને ચારંડા અને લોધરાના તમામ ગ્રામજનો અને તનવાડ બધા સાથે રહી અને બોરુડા ગામની અંદર ચંદ્રેશ્વર મહાદેવના મંદિરે બાપુશ્રી મંદિરના પૂજારી બાપુશ્રી સાથે અને બોરુડા ગામના વડીલો હર્ષદભાઈ ઠક્કર સાહેબ બધા સાથે બોરુડા ગામની અંદર કોહંબો કરવામાં આવ્યો, મિટિંગ કરવામાં આવી અને એ મિટિંગની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે બોરુડા ગામની અંદર તમામ ગામજનો સાથ સહકાર લઈ અને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. ચૌધરી લાડુબેન હરજીભાઈને સરપંચ તરીકે બિનહરીફ જાહેર કર્યા અને ડેપ્યુટી સરપંચમાં ઠાકોર ગીતાબેન ભેમાભાઈને જાહેર કરવામાં આવ્યા. અને આમ તો જુઓ તો અત્યારે મોદી સાહેબનું એક સપનું છે.
કે ભારત સરકારની અંદર મોદી સાહેબનું સપનું છે કે મહિલાઓને પચાસ ટકા ભાગીદારી, પચાસ ટકા અનામત આલો, પણ આ બોરુડા ગામ પ્રથમ એવું ગામ છે કે આ સો સો ટકા મહિલાઓના હાથમાં વહીવટ આપ્યો છે અને મહિલાઓ હવે બોરુડા ગામનો વહીવટ કરશે અને બોરુડા ગામનો હવે હવેથી વિકાસ થશે.
મારું નામ ચૌધરી હરજીભાઈ કાળાભાઈ, ગામ બોરુડા, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ. આ બોરુડા ગામની અંદર પહેલી વખત બિનહરીફ બિનહરીફ ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર અમારા ધર્મપત્ની ચૌધરી લાડુબેન હરજીભાઈ, સર્વ ગામજનો બધે સોનેથી ભૂપતસિંહ બાપુ, પ્રદીપસિંહ સરપંચ લોધરાથી, તનવાડથી ઠાકરસિંહભાઈ, ચારણડાથી હુકમસિંહ અમરસિંહ બાપુ, તમામ અઢારે હાલ અમારા ગામ લોકોએ અમારા માથે વિશ્વાસ મૂકી અમારે જે સરપંચની બિનહરીફ કર્યા છે એ બદલ આખા ગામનો બધાનો આભાર માનું છું.
નામ વિક્રમસિંહ જાડેજા, હું સોનેતનો વતની છું અને આજે અમે સોનેતથી ભૂપતસિંહ બાપુ અને સોનેતના બે ચાર આગેવાનો આવ્યા હતા અને બોરુડા આખું ગામ ભેગું થયું અને ગામ ભેગા થઈને ભૂપતસિંહ બાપુએ ગામને વિનંતી કરી કે તમે ગામ બિનહરીફ આપો ગામ લાડુબેનને, હરજીભાઈને, અને ગ્રામજનોએ ભૂપતસિંહ બાપુનું માન રાખી અને બિનહરીફ બોડી બનાવી, આખી મહિલા બોડી બનાવી છે. અને મોદી સાહેબનું સૂત્ર છે કે મહિલાઓના હાથમાં શાસન આપો અને આ અમે મોદી સાહેબનું ઉદાહરણ પૂરું પાડ્યું છે બોરુડા ગ્રામજનોએ અને બોરુડા ગામે ભૂપતસિંહ બાપુનું માન રાખ્યું એના બદલ ખૂબ ખૂબ આભાર ગ્રામજનોનો.
મારું નામ લાડુબેન, બોરુડા ગામ. ગામે બિનહરીફ ચૂંટીને લાયા છે તો આમાંથી જે કામ આમાંથી બનશે એ અમે કરશે. ખૂબ ગામનો ખૂબ અભિનંદન, આભાર.
નમસ્તે, હું ગીતાબેન ભેમાજી ઠાકોર, બોરુડા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. ઉપસરપંચ તરીકે બોરુડા ગામનો ખૂબ ખૂબ આભાર. અમે બોરુડા ગામના બહુ સારા કામ કરશું, આગળ વધશું, સરસ કામ કરશું.
નમસ્તે, હું છું ઉર્મિલાબેન હરજીભાઈ ચૌધરી, ગામ બોરુડા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. તો આજે તારીખ સાત છ બે હજાર પચીસના રોજ અમારા ગામમાં બિનહરીફ ચૂંટણી થઈ છે અને લાડુબેન હરજીભાઈ ચૌધરીને સરપંચ તરીકે તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાભાઈ ઠાકોરને વરણૂક કરવામાં આવી છે. તો સમસ્ત ગ્રામજનો તેમજ આસપાસના ગામના આગેવાનો જેવા કે લોધરા, ચારંડા, સોનેત, ઇન્દરવા, તનવાડ, આ બધાના આગેવાનોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. અને અમારા ગામમાં પાંચ વર્ષ મહિલાનું શાસન રહેશે એટલે અમને આશા છે કે અમે બસ સાથે મળી અને આખા Gujarat નું એક ઉદાહરણ પૂરું પાડીએ અને સાથે મળીને ગામનો વિકાસ કરીએ. Thank you.
બીજી મહિલાઓ પણ સભ્ય છે, તમામ મહિલાઓ શાસન કરશે.
આખી બોડી
આખી બોડી પંચાયત,
આખી પંચાયતની બોડી મહિલાઓ દ્વારા. મહિલાઓ.
આજ રોજ બોરુડા ગામે, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણમાં પંચાયતનું ઇલેક્શન આવેલ હતું. એના લીધે બિનહરીફ તરીકે ગામજનોએ ભેળા મળી અને હું, મારું નામ જાડેજા ભૂપેન્દ્રસિંહ દિલીપસિંહ, ગામ સોનેત, માજી પૂર્વ ધારાસભ્યનો પુત્રો, હું ચાર ટર્મ, ત્રણ ટર્મ સરપંચ રહ્યો છું, એક ટર્મ કારોબારી અધ્યક્ષ રહ્યો છું તાલુકા પંચાયત.
તાલુકા પંચાયત.
એટલે હું સૌને અભિનંદન ફાળવ્યા અને મારો મન રાખ્યું એ બદલ હું બધાનો આભાર માનું છું.